Bhavnagar શહેરમાં 9 વર્ષની બાળકી ઉપર તેની માતા સાવકી દ્વારા અત્યાચાર કરવામાં આવ્યા. 9 વર્ષની બાળકી ઉપર સેલોટેપ બાંધી અને માથાના વાળ કાપી જેવા 9 વર્ષની બાળકી ઉપર આટલો અત્યાચાર માતા દ્વારા શા માટે કરવામાં આવ્યો તે એક ચર્ચાનો વિષય છે. હંમેશા માતાને વિશ્વમાં સૌથી મોટું સ્થાન આપવામાં આવે છે, જ્યારે માતા જ આવી બને તો શું?
જો પાણી પી લેવા દે. હવે ત્યારે વાળ એને કાપી નાખ્યા? ક્યારે કાપ્યા વાળ?
સ્કૂલે વેકેશન પડ્યું ને ત્યારે.
સ્કૂલે વેકેશન પડ્યું ત્યારે તારા વાળ કાપી નાખ્યા? હે, કે કાતરથી કાપ્યા, શેનથી કાપ્યા? કાતરથી કાપી નાખ્યા. તું રોતી નહોતી ત્યારે? રોતી હતી તોય નો માની, નો માની. અહીંયા જ રહેવું ને તારે? શું કર્યું તને? તને હું બાંધી દીધી હતી?
બહાર જાય ને તો મને હાથનો દોરીને ત્યાં હાથને પગ બાંધી દે અને મને પહેલા પંખે લટકાવે છે.
પંખે લટકાડતી મારા દીકરાને? ક્યારે પંખે લટકાડી હતી તને?
પહેલા.
પેલા તો તાર પપ્પા નથી કાંઈ કહેતા? તાર પપ્પાને ખબર છે પંખે લટકાડી હતી એમ? એને ખબર છે? તાર રહેવું નથી ને એને ભેગું? તને જમવા આપતા હતા? જમવા આપે નહીં? જમવા નથી આપતા ને? તું હાથે નાતી હતી ને? તારા કપડાં હાથે ધોતી હતી ને? તું કપડાં હાથે હુકવતી હતી ને? વાસણ ઉટકાવતા હતા ને તારી પાસે? કચરા પોતાય કરાવતા હતા ને? બધું કામ તને કરાવતા હતા ને બધા? તોય ભૂખી રાખતા હતા ને તને? કેમ ખબર છે? હું અગાશીમાં મારે ડેઈલી હાલવાનો ટાઈમ છે, હું હાલતી હોય ને તો આ છોકરી વાસણ બહાર મૂકતી હોય, વાસણ બહાર મૂકતી હોય તો એઠું પડે, એઠું એઠામાંથી આ છોકરી ખાતી હતી. મારે આંસુ હોય ગયા, મારે આ છોકરી મારે શું કરવું? પછી મેં મમ્મીને બધાને વાત કરી, મેં કીધું તમારે એક્શન કરેલા, છોકરી મરી જાહે. આ એઠામાંથી ખાતી હોય ને બોલાવે ને તો પાછી મોઢામાં કાઢીને પાછી અંદર જાય. પોતું, કચરા, કપડાં બધું એને જાતે કરવાનું. આટલું બાળક કરીએ કે કોઈ દી જાતે? સ્કૂલે હરખા નથી મોકલતા સ્કૂલે તે.
તને બોલાવતા તાર પપ્પા?
તને તાર પપ્પા નથી બોલાવતા? એ નથી કાંઈ ખીજાતા તાર મમ્મીને મારે તોય કાંઈ નથી કહેતા? જો. બધું પાડી જ લઉં છું.
નથી થાતું મારાથી, હું કરું?
અરે.
થાય ને વાતું હું કરો હવે નાખી દેવાની તમે. તારે સમજાવવાનું હોય અને હું તારી કીધા વગરની મારતી છે.
હાલો, હા તો બતાવે જ તે ને. અરે રોજ ભાડું બેઠ ને બેન, ખોટું મને ન પાડતું બધી રીતે.
તમારો વારો છે, ધ્યાન રાખજો તમે.
ગાંડી ખબર નથી પડતી. હવે મૂક.